હલો મિત્રો, તો આજે જવાનું છે આપણે ઝાળે અને નુકસાની થઈ ગઈ છે ઘણી ખરી, મોજો થઈ ગયો હતો. તો જઈએ છીએ ઝાળે હવે અને માછલા કેવા આવે કેવા નહીં તો ગયા પછી ખબર પડશે. તો હવે જઈએ છીએ ઝાળે ને બધું લઈ લીધું છે થેલીને એવું બધું યારે. તો આમાં ડોલું બોલું લઈ લીધી છે અમે ને જઈએ છીએ હવે ઝાળે. એમ કે ના નુકસાની થઈ ગઈ છે, આજ મોજો બહુ થઈ ગયો હતો. તો હવે જવાના છીએ ઝાળે. તો આપણે આવી ગયા છીએ ઝાળે. જો આપણે ભારતમાંનો ઝંડો દેખાય અહીંયા આવી ગયો છે આપણા ઝાડની અંદર. બધા ફરકે છે. જુઓ આ બધી નુકસાની ઝાડની ફેંગ તૂટ થઈ ગઈ છે. તો આ રીતે થઈ ગઈ છે, જોતા રહો તમે. તો આવું બધું તૂટી ગયું છે ને નુકસાની થઈ ગઈ છે. હવે માછલા તો કેટલા રાહ હોય કેટલાની ખબર નથી, પણ ભાંગી તૂટી ગયું છે બધું ઝાડ. આ બધું પડી ગયું આખું, અહીંથી ઉસકી ગયેલું છે ઝાડ આપણું ઘણું ખરું. હવે જોઈએ છીએ કે હવે કેમ થાય કેમ નહીં. એમ કે પાણી ભર્યું છે ઘણું ઝાડની અંદર. જો અહીંયા લગી પાણી ભરેલા છે, તો અંદર દેખાય છે. આ આપણું ઝાડ છે ને અહીંયા ગાડી પડી ને આ બધું પાણી ભરેલું છે. અને હવે આપણે ખાલી થાય ત્યાં લગી વેટિંગમાં રહીશું, ત્યાં લગી વિડીયામાં બિના રહો. અને અમે કરી નાખીએ રિપેરિંગ. એમ કે રિપેરિંગ કરી કરીને થાકી જવાના નથી, તો આજ રિપેરિંગ થવાનું નથી કે નુકસાની બહુ થઈ ગઈ ને અહીંયા તો આખી લાઈને ખેંચાઈ ગયેલી છે. જો આખે આખું ભૂંગળું બહાર વી એવું પાણી ઝાડની લેતી બધી નુકસાની થઈ ગઈ છે. આ બધું ઝાડ ઓલા છેડેથી રિપેરિંગ કરી દેતા આવ્યા આપણે. હવે અહીંયા બધું બાકી છે, વચ્ચે જાણે ઉસકી ગયેલું છે ઝાડ, તો એમાં કાંઈ માછલા આવ્યા નથી આજ. હાવ વચમાંથી ઉસકી ગયું એટલે અમુક તો માછલું કાંઈ આવે નહીં. એટલે હવે અહીંયા છે ને આ બધું પડી ગયેલું છે અને અહીંયા ઉસકી ગયેલું છે. જો અહીંથી ઉસકી ગયેલું છે, જો એ ઉસકી ગઈ, તો ઉસકી ગયું છે. એ અહીંયા ખેંચાઈ ગયું છે. આ બધું રિપેરિંગ કરવું પડે એમ તો પડી ગયું એટલે કાંઈ વચ્ચે આવ્યું નથી. તો આજે આપણે રિપેરિંગનો ખાલી વીડિયો બનશે. દરિયાનું ઓલું મોજાના કારણે છે ને આપણે ઝાડને નુકસાની થઈ છે, કેમ કે કરંટ ઓશિતાનો આવી ગયો હતો તો આવું નુકસાની થઈ ગઈ છે, બધી નુકસાની થઈ ગઈ. શું કરીએ, આ બધું ફિટિંગ કરીએ છીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવી અને હવે જોવાનું છે કાલે હવે બંધનની અંદર કેટલું શાક આવે એ હવે કાલ ખબર પડે. ને બાકી તો આપણે વિડીયો આજે પૂરો કરી દેવાનો છે, કેમ કે અહીંયા કામ ને બધું હતું એટલે કાંઈ ઝાઝો વિડીયો બનાવી નથી શક્યા અને ઝાઝું કાંઈ શૂટિંગ કરી નથી શક્યા. હવે કાલે નવેસરથી નવો બ્લોગ બનાવીશું અને આજે આ વિડીયોને આપણે આપી દઈએ વિદાય. તો ત્યાં લગી વિડીયોમાં બન્યા રહેજો ને નવા નવા વિડીયો જોતા રહેજો. અને હા, ખાસ કે મારા વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવાની મજા આવશે તમને.